નમસ્કાર ન્યૂઝ સ્વાગત છે હવે સમાચાર બગોદરા ખાતે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આજ રોજ અર્જુનભાઈ મોઢવાડિયાએ મુલાકાત લીધી મંગલ મંદિર માનવ સેવા પરિવાર કે જ્યાં રસ્તે રજડતા દુઃખી નિરાધાર માન્યો સેવા સાથે સારવાર પણ થઈ રહી છે ત્યાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભેચ્છક મુલાકાત લીધી હતી અને દરેક ભગવાનને જમવાનું પણ પીરસ્યું હતું તેમણે જણાવ્યું હતું કે દિનેશભાઈ લાઠિયા કે જે આ સંસ્થાના પ્રમુખ છે જે કાર્ય કરી રહ્યા છે ખૂબ જ સરસ છે આશ્રમની મુલાકાત લઈને ધન્યતા અનુભવી હતી હાલ પાંચસો ને સોળ પ્રભુજી સેવા સાથે સારવાર લઈ રહ્યા છે આઠસો થી વધારે લોકોને પરિવાર સાથે આ સંસ્થાએ મિલન કરાવ્યું હતું તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાબી જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન આજે મંગલ મંદિર માનવ સેવા પરિવારની મુલાકાત લીધી આમ તો હું આની પહેલા પણ બે ત્રણ વખત આવી ગયેલો કોઈ ઓળખાણ નહીં પરંતુ માત્ર સંસ્થાનું નામ સાંભળેલું અને એકાદ વખત દિનેશભાઈ સાથે વાત થયેલી અને એ વખતથી આકર્ષણ હતું તો આજે મારી ત્રીજી ચોથી મુલાકાત છે ભગવાનનું જે કામ કહેવાય એ કામ દિનેશભાઈ એકલા નહીં એમનો આખો પરિવાર કરી રહ્યા છે હું માનું છું કે કોઈ દૈવી કૃપા હોય આપણા ઉપર તો જ આવી સેવા કરી શકે જે પરિવાર જે લોકો પરિવાર થી વિખૂટા પડી ગયા હોય દુનિયા થી થોડાક વિખૂટા પડી ગયા હોય અને પોતાના નિજાનંદમાં હોય આપણે એને પાગલ કહીએ છીએ પણ એ પોતાના નિજાનંદ ની અંદર આવી ગયા હોય છે એવા જે લોકો છે ભાઈઓ હોય બહેનો હોય બાળકો હોય કે વૃદ્ધ હોય એ બધાનો અહીંયા આશરોની એનો આશ્રમ બનાવી અને અહીંયા રહે છે અને જાતે જ દિનેશભાઈ એમની સેવા કરે છે લગભગ તમામને એ પોતે ઓળખે છે એટલું જ નહીં દિનેશભાઈ પરંતુ એ એની શું તકલીફો હતી એ પણ જાણે છે અને એમાંથી એ ફરીથી માનવ બનાવી અને એને પરિવાર સાથે જોડવાનું કામ કરે છે આજે પાંચસો સોળ જેટલા આ

સમર્પિત ભાવે એક એટલા માટે કામ કરું છું કે મને પ્રભુ આ કદાચ આ કામ સુધી મહોશે એવા ભાવથી થતું હોય તો જ અહીંયા રહી શકે આપણે જોઈએ છીએ કે એકાદ જે માનસિક રીતે જેને ચેલેન્જ કહી શકાય મેન્ટલી ચેલેન્જ માણસો હોય છે પરિવારમાં એકને નથી સાચવી શકતા એની જગ્યાએ આ પાંચસો ને સોળ હું કલાકો રોકાયો છું ઘણી વખતે અહીંયા પણ એક જગ્યાએથી કોઈ તોફાન નો કે ક્યાંય અવાજ ના આવે અને આ બધા જ લોકો બહુ સુમેરથી રહીએ એટલે હું ખરેખર દિનેશભાઈને અને એમના પરિવારજનોને અને અહીંયાના જે સમર્પિત જે બીજા ભાવકો છે એને હૃદયપૂર્વક નમન કરું છું વંદન કરું છું અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે દિનેશભાઈએ જે મિશન લીધું છે એ